જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરીએ આંગણવાડીએ અને આજ બનાવવાના છે, આજ છે મંગળવાર, તો આજ લીલી ભાજીને ઉમેરેલી ખીચડી બનાવવાની છે તુરડાઈની અને વઘારેલા મુઠિયા બનાવવાના છે. અહીંયા મેનુ જ આપેલું હોય આઠે આઠ દિવસનું, આજ પ્રમાણે આપણે બનાવવાનું હોય. અને મારા બાળકો આવી ગયા છે, તો ચાલો બધા આવી ગયા. ફરગોભાઈ બેસી જાઓ. ચાલો તો બધા આજો નાખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ચાલો હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. આજે કયો વાર છે? મંગળવાર. આજે આપણે વારના નામ બોલા પાકા કરવા કરવા હે ને? હે, એટલે તમને આવડી જાય, બરોબર ને? હવે તમારે નાસ્તો બનાવી નાખું. ચાલો તો આપણે ખીચડી બનાવવાની છે, તો ખીચડીની તૈયારી કરી નાખીએ. અહીંયા મસ્ત વટાણા ને બટેકા કટ કરી લીધા છે. વટાણા ફોલી નાખ્યા છે, બટેકા કટ કરી લીધા છે, ટમેટા સુધારી લીધા છે. અને અહીંયા જો મસ્ત આપણે તેલ પણ મૂકી દીધું છે. આપણે બનાવવાની છે તુરદાળની ખીચડી, સવારનો નાસ્તો છે. તો ચાલો એની તૈયારી કરી નાખી છે, હવે વઘારી નાખીએ. ચાલો વઘારી નાખ્યો છે ને અહીંયા જો ખીચડી પણ આપણે ધોઈ નાખી છે. અને આપણે બનાવવાના છે દૂધીના ઢોકળા. તો ચાલો પહેલાં દૂધી ખમણી નાખીએ અને મસ્ત બાળકો માટે ઢોકળા બનાવી નાખીએ. ઢોકળા બાફવા મૂકી દીધા છે ને અહીંયા મસ્ત આપણે ખીચડી થઈ ગઈ છે. તો ચાલો ઢોકળા બફાઈ જાય ત્યાં સુધી બાળકોને સવારનો નાસ્તો આપી દે. રેડી થઈ ગઈ છે એટલે બાળકોને આપવાનો છે નાસ્તો. અને જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા છે. ચાલો માથા ઉપર હાથ બધાયને નાસ્તો ખાવો ને ખીચડી. અને આ જો કેટલા બાળકો આવ્યા છે આંગણવાડીમાં, હમાતા નથી. આમ જો આખું બાર મંદિર ભરાઈ ગયું છે. જુઓ કા બધા આવી ગયા ને? આજે ફૂલ સંખ્યા છે, જેટલા બાળકોનું નામ છે ને એટલા બધા આવી ગયા છે. ચાલો બાળકો નાસ્તો આપી દઈ. ચાલો ડીશું લઈ લે. ચાલો કરી લીધી છે બાળકો માટે મસ્ત ચમચું ડીશું રેડી કરી લીધી છે. તો ચાલો સવારનો નાસ્તો આપી દે બાળકોને. તો નાસ્તો દઈ દીધો છે ને બાળકો બધા મસ્ત એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ખીચડી જોતી હોય કઈ જો ખાવા માંડો. હાલો ફિનિશ કરો. હાલો બહુ ભાવે ખીચડી? હાલો દઉં હો, તમારે જોઈશે ને ભાર્ગવભાઈ? હાલો દઉં. ચાલો તો આપણે છે ને આજ વારના નામ બોલાવવાના છે ને.
આજ છે ને પેલા હું બોલી લઈશ, તમને શીખવાડીશ, બરોબર? પછી તમારે એક એક બોલવાના છે, બરોબર ને? એટલે તમારે વારના નામ આવડી જાય, બરોબર? તો આપણે સોમવારથી સ્ટાર્ટ કરશું. કી વારથી? ચાલો તો બોલો, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. કેટલા વાર? વારના નામ કેટલા હોય ખબર છે તમને? આવડી ગયા વારના નામ? અને જે ઊભા થાય ને એને પેલા પેલા એનું નામ બોલવાનું અને પછી હું વારના નામ બોલાવીશ એમ બોલવાનું, પછી વારના નામ સ્ટાર્ટ કરવાના, બરોબર? ચાલો ઋતમભાઈ આવી જાઓ. તમારે એક જ બોલવાનું છે. હલકો ઊભા રહી જાઓ. ચાલો બોલો,
મારું નામ ઋતમ, હું વારના નામ બોલાવે.
બોલો.
સોમવાર, મંગળવાર, બુધવાર,
ગુરુવાર.
શુક્રવાર, શનિવાર, રવિવાર.
Very good. ચાલો તાલીઓ પાડતો, ઋતમભાઈને યાદ રહી ગયું છે. Very good. ચાલો તમે આવી જાઓ નીરવાભાઈ. છે ને નહીં આવડે ને એને હું શીખવાડીશ, પણ તમારે વારના નામ બોલવાના, બરોબર? ચાલો અદબ લ્યો. ચાલો તમારું નામ બોલો પેલા વેલા, જોરથી બોલો.
મારું નામ નીરો હે.
હું વારના નામ બોલાવીશ,
ના, વારના નામ બોલાવે.
બોલો. સોમવારથી સ્ટાર્ટ કરવાનું છે.
સોમવાર,
મંગળવાર,
મંગળવાર,
પછી
બુધવાર,
પછી ગુરુવાર, પછી શુક્રવાર, પછી શુક્રવાર પછી કયો વાર આવે?
શનિવાર.
સન તો બોલો, શનિવાર, રવિવાર. ચાલો તાલી પાડજે નિર્વાભાઈ ની. અને પાકું કરવાનું છે નિર્વાભાઈ, હે? ચાલો તમે ઊભા થાવ, બોલો તમારું નામ પેલા વેલા બોલો.
મારું નામ વીરેન્દ્ર હે.
વારના નામ બોલાવીશ, બોલાવો. સોમવારથી ચાલુ કરો.
સોમવાર,
પછી કયો વાર આવે સોમવાર પછી? મંગળવાર. પછી મંગળવાર પછી કયો વાર આવે? બુધવાર, ગુરુવાર. જોરથી બોલો. શુક્રવાર. બોલો, શુક્રવાર, શનિવાર, રવિવાર. બેસી જાઓ. સરસ હો.
મારું નામ અગાઉ ચૌદ વારના નામ બોલાવે.
બોલાવો, સોમવારથી સ્ટાર્ટ કરો.
સોમવાર, મંગળવાર, બુધવાર,
ગુરુવાર,
ગુરુવાર,
પછી શુક્રવાર, પછી શુક્રવાર પછી કયો વાર આવે?
શુક્રવાર,
શનિવાર.
શનિવાર, રવિવાર, રવિવાર.
Very good. ચાલો તાલી પાડી દો. થોડીક ભૂલ પડી પણ પાકું કરવાનું છે હો. ચાલો ધાર્મિક ભાઈ આવી જાવ છો. વાર બધાએ આવડ આવડી જવા જોઈએ બધાએ. ચાલો બોલાવો, તમારું નામ બોલો પેલા પેલા.
ધાર્મિક વારના નામ બોલાવે. સોમવાર, સોમવાર, મંગળવાર, મંગળવાર, બુધવાર, બુધવાર, ગુરુવાર, ગુરુવાર, શુક્રવાર, શુક્રવાર, શનિવાર, શનિવાર, રવિવાર.
મંગળવાર. Very good. ચાલો ધાર્મિક ભાઈને પણ વારના નામ આવડી ગયા છે આઠે. બેસી જાઓ. વેરી ગુડ. તાલી પાડી દો ધાર્મિક ભાઈની, એને જો વારના નામ આવડી ગયા. તમને આવડે છે આર્યનભાઈ? આઠે જેટલા આવડે એટલા બોલો. હાલો, ના નહીં પાડવાની, તમે ભણવા જાઓ હો. હે ચાલો ઊભા થાવ, જેટલું આવડે એટલું, નહીં આવડે તો હું શીખવાડીશ. અદબ વારો.
મારું નામ હે આર્ય.
હા, હું વારના નામ બોલાવીશ.
વારના નામ બોલા.
ક્યાં?
સોમવાર, સોમવાર,
સોમવાર પછી કયો વાર આવે? મંગળવાર, પછી બુધવાર, પછી ગુરુવાર, પછી ગુરુવાર પછી કયો વાર આવે?
મંગળવાર, બુધવાર, ગુરુવાર,
શુક્રવાર. હા, શુક્રવાર.
શુક્રવાર,
યાદ રાખવાનું કયો વાર પછી કયો વાર આવે હો. શુક્રવાર પછી શનિવાર, રવિવાર.
શનિવાર, રવિવાર.
આવડી ગયું? તો પછી બેસી જાઓ. સરસ, તાલી પાડી દો આર્યનભાઈ ની. અને આ છે ને તમારું લેસન તમારે દ્યો, ફૂલ બનાવી દ્યો. તો જો અહીંયા મસ્ત આપણે જીરું અને રાઈ ને તલ નાખી દીધા છે ઢોકળા વઘારવા માટે. અહીંયા મસ્ત જો આપણે ઢોકળા પણ કટ કરી લીધા છે. બાળકોનો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો ચાલો મસ્ત દૂધીના ઢોકળા વઘારી નાખીએ. ચાલો તો જો અહીંયા બાળકો માટે મસ્ત આપણે ઢોકળા બનાવી રેડી કરી રાખ્યા છે. ચાલો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા માંડો, ઘરે જવું છે ને બધાને? હા તો ફિનિશ કરો. હાલો બધાય. ચાલો તો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને ઢોકળા આપી દે છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો ચાલો આજનો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કઈ નવા બ્લોગ સાથે.